મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ખીલોડ પ્રાથમિક શાળામાં હર્ષદકુમાર એમ પટેલના જન્મદિવસની ઉજવણી શાળાના બાળકોને ભોજન કરાવીને જન્મદિવસ ઉજવ્યો. આજરોજ સતલાસણા તાલુકાના ખીલોડ પ્રાથમિક શાળાના ઉપાચાર્ય હર્ષદકુમાર એમ પટેલ સાહેબ શ્રીના જન્મદિવસ નિમિત્તે વેસ્ટર્ન કલ્ચરને નહીં પરંતુ ભારતીય સંસ્કૃતિને આધારિત કેક નહીં પણ બાળકોને ભોજન પ્રસાદ આપવામાં આવ્યો, જેમાં કડકડતી ઠંડીમાં લીલી હળદર બાજરીના રોટલાનું શુદ્ધ અને સાત્વિક ભોજન આપવામાં આવ્યું. ખીલોડ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સંદીપસિંહ ભમરસિંહ પરમાર તેમજ શાળાના શિક્ષકગણ ઈશ્વરસિંહ ગુલાબસિંહ પરમાર તથા જોશી ચાહનાબેન જસવંતકુમાર તથા દેસાઈ નીતાબેન રઘુનાથભાઈ તેમજ વિદ્યાર્થીઓએ શાળામાં હર્ષદકુમારને જન્મદિવસની શુભકામના પાઠવી હતી.
હું પરમાર સંદીપસિંહ ભમરસિંહ, ખીલોડ પ્રાથમિક શાળા આચાર્ય શ્રી, તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા. આજ રોજ ખીલોડ પ્રાથમિક શાળામાં અમારી શાળાના ઉપાચાર્ય સાહેબ શ્રી હર્ષદકુમાર મફતલાલ પટેલ તરફથી બાળકોને કડકડતી ઠંડીમાં લીલી હળદર અને બાજરીના રોટલાનું શુદ્ધ અને સાત્વિક ભોજન આપવામાં આવ્યું, જે બદલ અમે શાળા પરિવાર વતીથી, બાળકોનો તથા તમામ ગ્રામજનો વતીથી હું સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાહેબશ્રી અવારનવાર બાળકો માટે કંઈક ને કંઈક ભેટ સોગાદ લાવતા હોય છે. આ વખતે પણ તેમના પરિવાર દ્વારા, એમના દ્વારા બાળકોને ખૂબ જ સુંદર, સાત્વિક, શુદ્ધ શાકાહારી ભોજન આપવામાં આવ્યું, તે બદલ હું એમનો આભાર માનું છું. વિશેષ કરીને વાત કરીએ તો સાહેબે જે વેસ્ટર્ન કલ્ચર છે તેને ત્યજીને તેના વિચારોને દૂર કરવા માટે બાળકોને ભારતીય સંસ્કૃત સંસ્કૃતિની પ્રેરણા મળે તે હેતુસર કેકની જગ્યાએ આ જે શુદ્ધ અને સાત્વિક ભોજન આપ્યું છે તે બદલ ખરેખર જેટલો સાહેબનો આભાર માનીએ તેટલો ઓછો છે. અને આ પ્રસંગે વિશેષ વાત કરું તો Bauddhik Bharat ન્યૂઝના તંત્રી શ્રી ભરતભાઈ જોશી સાહેબ અને ઉત્તર ગુજરાતના બ્યુરો ચીફ કરણસિંહજી રાજપૂતને પણ અમે જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે. અમારા રૂરલ માર્કેટની વાત કરીએ તો ખીલોડ શાળા પરિવાર અને ખીલોડ ગામમાં અવનવા પ્રોગ્રામો થતા હોય છે અને જેમાં Bauddhik Bharat News અમારી સદાય તરફેણમાં હોય છે. તેઓ સદાય અમને હાઇલાઇટ કરે છે અને તેઓ અમને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડે છે. તો આ શુભ પ્રસંગે અમે Bauddhik Bharat ન્યૂઝનો તથા તંત્રી સાહેબશ્રીનો અને બ્યુરો ચીફ કરણસિંહજી રાજપૂત સાહેબનો જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે અને તેમને ઉત્તરોત્તર તેમના ન્યૂઝ ચેનલ માટે ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ આપીએ છીએ. બસ એ જ અસ્તુ. જય ભારત, જય હિન્દ.
રિપોર્ટર કરણસિંહ રાજપૂત, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.